સુરતના ઉધના વિસ્તારમાં વિચિત્ર અકસ્માતની ઘટના સર્જાઈ છે. જીવના જોખમ સમાન ગેસના બાટલાથી ભરીને નીકળેલા ટેમ્પોનો ટાયર ફાટતા રેલિંગ સાથે ભટકાઈને પલટી મારી હતી. ઘટના બાદ લોકોના જીવ તાળવે ચોંટાયા હતા. શું આમાં કોઈ અનિચ્છનીય ઘટના બને તો જવાબદાર કોણ, તે સવાલ દિવસ દરમિયાન ચર્ચાયો હતો.
સુરતના ઉધના વિસ્તારમાં એક વિચિત્ર અકસ્માત સર્જાયો હતો. ગેસના સિલિન્ડર ભરીને જઈ રહેલો એક થ્રી વ્હીલર ટેમ્પો ટાયર ફાટવાના કારણે પલટી મારી ગયો હતો. ત્યારબાદ ટેમ્પો બીઆરટીએસની રેલિંગ સાથે અથડાયો હતો. આ અકસ્માતના પગલે ટેમ્પો ચાલકને ગંભીર ઇજાઓ પહોંચતા આસપાસથી લોકો દોડી આવ્યા હતા. ટેમ્પો ચાલકને એકસો આઠમાં નજીકની હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ ટેમ્પોમાં રહેલા ગેસના સિલિન્ડર જો ફાટ્યા હોત તો મોટી દુર્ઘટના સર્જાય તેવી શક્યતા હતી. ઘટના બાદ લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. શું આમાં કોઈ અનિચ્છનીય ઘટના બને તો જવાબદાર કોણ, તે સવાલ દિવસ દરમિયાન ચર્ચાયો હતો. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.